કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ બજાર ભાવ. જામનગર એક હજાર નવસો ને નેવું રૂપિયાથી બે હજાર સાતસો ને એક રૂપિયો. જસદણ એક હજાર સાતસો ને વીસ રૂપિયાથી બે હજાર પાંચસો ને બાવીસ રૂપિયા. મોરબી એક હજાર આઠસો ને એક રૂપિયાથી બે હજાર પાંચસો ને એકવીસ રૂપિયા. જેતપુર એક હજાર સાતસો ને એક રૂપિયાથી બે હજાર ચારસો ને એકસઠ રૂપિયા. ભાવનગર જોધપુર સોળસો ને પિસ્તાલીસ રૂપિયાથી છવ્વીસો ને એક રૂપિયો. મહુવા એકવીસો ને એક રૂપિયાથી પચીસો ને પંદર રૂપિયા. કોડીનાર બે હજાર એકસો ને અગિયાર રૂપિયાથી બે હજાર છસો ને ચાલીસ રૂપિયા. સાવરકુંડલા અઢારસો ને ત્રીસ રૂપિયાથી સિત્યાવીસો ને ચોત્રીસ રૂપિયા. કાલાવડ પંદરસો ને સાઠ રૂપિયાથી ચોવીસો ને બાવીસ રૂપિયા. પાલીતાણા બે હજાર સિત્તેરથી છવ્વીસો ને એકવીસ રૂપિયા. ખંભાળિયા બે હજાર ને પચીસથી બે હજાર છસો ને ચાલીસ રૂપિયા. હળવદ અઢારસો ને પાંચ રૂપિયાથી ત્રેવીસો ને એકવીસ રૂપિયા. તળાજા બાવીસો ને બાર રૂપિયાથી પચીસો ને પાસઠ રૂપિયા. બગસરા સોળસો ને નેવું રૂપિયાથી છવ્વીસો ને એકાવન રૂપિયા. ધ્રોલ ચૌદસો ને વીસ બાર રૂપિયાથી પચીસો ને ત્રીસ રૂપિયા. વિસાવદર ઓગણીસો ને ત્રીસ રૂપિયાથી પચીસો ને પાંચ રૂપિયા. પોરબંદર ઓગણીસો ને એક રૂપિયાથી સિત્યાવીસો ને એકાવન રૂપિયા. વાંકાનેર અઢારસો ને આડત્રીસ રૂપિયાથી ચોવીસો ને પચાસ રૂપિયા. મેંદરડા ઓગણીસો ને વીસ રૂપિયાથી છવ્વીસો ને છપ્પન રૂપિયા. આ હતા આજના કાળા સફેદ તલ બજારના ભાવ. બસ આવા સો ટકા સાચા અને સચોટ ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.